ત્યારે હારીજમાં નગરપાલિકા પૂર્વ પ્રમુખ ભાજપ પક્ષના વફાદાર સદસ્ય જલિયાણ ગ્રુપના મિતેશભાઈ ઠક્કર તથા તેમની ટીમ દ્વારા ભારતીય જનતા પાર્ટીને વધુ મજબૂત કરાવવા અલગ અલગ ટીમો લોકોને ભાજપમાં પાર્ટીમાં જોડાવાનું કામ કરી આશરે પાંચ હજાર ઉપરાંત પાર્ટીના સદસ્ય તો બનાવી પાર્ટીને મજબૂત બનાવવા અથાગ મહેનત કરી હતી ત્યારે સદસ્યતા અભિયાન વચ્ચે શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં અનેક અફવાઓ ફેલાતા જલિયાણ ગ્રુપના મિતેશભાઈ ઠક્કરે મીડિયા સમક્ષ ખુલાસો કરતા જણાવ્યું હતું કે પાર્ટીના વફાદાર સદસ્ય તરીકેની ભૂમિકા ભજવી સદસ્યતા અભિયાનમાં જોડાવાનું કામ અમારી ટીમ કરી રહી છે જેમાં ભાજપ સદસ્ય બનવાની કિટ વિતરણ કરતા હોવાની વાહિયાત વાતો બિલકુલ ખોટી છે જ્યારે તેઓના જન્મદિવસ નિમિત્તે શહેરમાં જરૂરિયાતમંદ પરિવારોને કરિયાણાની કિટ વિતરણ કરી સેવાના કાર્યમાં સહભાગી બન્યા હતા જલ્યાન ગ્રુપ હંમેશા લોકોના હિત માટે જરૂરિયાતમંદ પરિવારોની પડખે રહી લોકોની મદદ કરે છે જેને લઈ ખોટી અફવાઓ થઈ અને રહેલ ચર્ચા બાબતે લોકોને જાણકારી આપી ખુલાસો કરવામાં આવ્યો હતો બ્યુરો રિપોર્ટ હરીશ ઠક્કરની સાથે રિપોર્ટર અનિલ રામાનુજ રાધનપુર પાટણ રાજ્યભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્ય તે અભિયાન ચાલુ છે તો એ અંતર્ગત હારી શહેરમાં જલિયાણ ગ્રુપ દ્વારા અમે કેમ્પ કરી અને ભારતીય જનતા પાર્ટીના સદસ્યો બનાવીએ છીએ હારી જ આજુબાજુના ગામડાઓને લોકોને ડિજિટલ સભ્ય કઈ રીતે એનો અભ્યાસ નથી તો એ માટે અમે દસ છોકરાઓ બેસાડી અને એ લોકો આવે તો એ લોકોને ચાપાણી નાસ્તો કરાવી અને સભ્ય બને છે અને આજથી અમે સભ્ય બનાવીએ છીએ અને આ બાબતે અમે કોઈ પણ જાતની કીટ કે કોઈપણ પૈસાનું વિતરણ કરતા નથી અને ઓનલી ને ઓનલી ભાજપના સભ્ય બનાવીએ છીએ ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાનું કામ અમે કરી રહ્યા છીએ અને દેશભરમાં નરેન્દ્ર વિના હાથ મજબૂત થાય એ દિશામાં અમે આગળ વધી રહ્યા છીએ

અને જેને જોડાવવું હોય તો અહીં આવી શકે છે